કોઈ પણ સેલમાં તમારે લિસ્ટ બનાવવું તો કેવી રીતે લિસ્ટ બનાવી શકે? હવે તમારે જે પણ સેલમાં લિસ્ટ બનાવવું છે ત્યાં પહેલાં સેલ પર ક્લિક કરવું, પછી ત્યારબાદ તમારે જેવો ડેટા, ડેટામાં ગયા બાદ પછી જોવાનું છે તમારે ડેટા ટૂલ્સ, પછી એના પર ક્લિક કરવાનું છે ડેટા વેલિડેશન. પછી અહીંયા અલાઉ નીચે એની વેલ્યુ લખશે, એની જગ્યાએ તમે લિસ્ટ લખી દો. પછી સોર્સ, તમારે જે પણ રો કોલમ ડિટેલ લિસ્ટમાં જોયું છે ત્યાં સિલેક્ટ કરી લેવાનું છે. તો જેમ કે મારે માન લો કે આ કોલમનું લખાણ મારે જોયું છે લિસ્ટમાં, તો આ રીતે કર્સરથી સિલેક્ટ કરશું એટલે આવી જશે. પણ માન લો કે મારે આખો જ કોલમ સિલેક્ટ કરવો છે, તો ફરીથી આપણે શું કરીશું, આખો એ જે લખેલું છે કોલમ તે આપણે ક્લિક ક્લિક કરી દઈશું. એ ક્લિક કરીશું એટલે આખો કોલમ સિલેક્ટ થઈ જશે. તો એ તમને બતાવશે કે આખો તમારો જે કોલમ છે એ થઈ ગયો છે. પછી સોર્સ, પછી ઓકે કરી દેવાનું છે. તમે અહીંયા જેવું જેવું ક્લિક કરશો, હવે તમને અહીંયા ડ્રોપ ડાઉન મેનુ દેખાશે. એટલે કે માન લો કે તમે ચાર હજાર એક પણ સિલેક્ટ કરી શકો છો ડ્રોપ ડાઉનમાંથી, પછી ચાર હજાર ને ચાર પણ, મતલબ તમારું જે બી અંદર ડેટા હશે, મેમ સેલની અંદર જે બી લખાણ હશે એ તમને લિસ્ટમાંથી સિલેક્ટ કરવા દેશે. એટલે આ રીતે તમે કોઈ પણ સેલમાં લિસ્ટ બનાવી શકો છો.